ગુજરાતમાં એસટી બસના ચાલકો બેફામ બસ ચલાવતા હોવાના અગાઉ પણ અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, ત્યારે સુરતમાં આવો જ એક વધુ એક કિસ્સો સામે આવ્યો છે. સુરતના રિંગ રોડ બ્રિજ પર રોંગ સાઈડમાં બેફામ એસટી બસનો ચાલક બસ ચલાવી રહ્યો હોવાનો વિડીયો સામે આવ્યો છે. તેમાં 3 કિલોમીટરથી વધુ બસને ડ્રાઈવર દ્વારા રોંગ સાઈડમાં ચલાવવામાં આવી હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. મળતી માહિતી મુજબ, 2 દિવસ પહેલા રાત્રિના સમયે એક કાર ચાલક સ્ટેશનથી થઈને ઉધના તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન રિંગ રોડ પર પસાર થઈ રહ્યો હતો, ત્યારે તેની રોંગ સાઈડમાં એક એસટી બસનો ચાલક 50થી 60ની સ્પીડે બસને દોડાવીને જઈ રહ્યો હતો. એસટી બસ રોંગ સાઈડમાં ચાલતી હોવાથી કારના ચાલક દ્વારા તેનો વિડીયો બનાવી લેવામાં આવ્યો હતો. એસટી બસ સ્ટેશનથી લઈને છેક ઉધના સુધી રોંગ સાઈડ ગઈ હતી. વારંવાર એસટી બસના ડ્રાઈવરોની બેદરકારીના કિસ્સાઓ સામે આવતા હોવાથી મુસાફરોની સુરક્ષા પર સવાલો ઊભા થયા છે.